એ પછી માયા મળી મેલીને એ ખાલી હાથે જાવું પડશે. એક ચેડેરો, એક ચેડેરો, એ રાય રોમનો ચેડેરો. આયા તારા બાપાનું નામ કે જેડે કે જેડે, રાય રોમનો ચેડેરો. અલા તારા બાપાનું નામ મોના ભાઈ, મોના ભાઈ, રાય રોમનો ચેડેરો. શું ચાલે હરી?
ઓહો હો, મૂડમાં આવી ગયા તમે તો.
અલ્યા શું કરું મારું બધું મોજમાં.
હે
એટલે હાજે આવતો હતો કે આમ કીધું હારીને કીધું ભેગો થતા આવું, કીધું પાણી વાળું છે એવું એમ.
હા, ઓવે આ કીધું પાઈ ગયું ને.
બરાબર,
લેડો હમણાં બેહો પેલા.
ચાલો મારે હવે અને કેટલો આજુ કેટલું વેણ્યું છું
અરે બીજો વાળો વેણો તીમણનો.
તારી માન્યો?
ઓવે
વાહ, કશું નીકળ્યું નથી તો
તમારા કરતા સારું ઉતર્યું છે.
કેમ?
તમારે પોસ મણે જ ઉતર્યું હતું.
હે
હા, તમારા કરતી લાખ દર્જે સારું ઉતર્યું છે.
આલા ભાઈ, એ તો પેલો વાર એવો થોડો ગોય મંદો એમ.
મંદાની વાત ના કરો સોના, મને રાવણામાં લેડવાનું ઓછું રાખો.
હે
આખો દાડી ફરવા હે ફરતા હેડો રાવણામાં.
એ ભાઈ, મારી વાત હોભળો યાર હરી, આ તો ઇજ્જત છે એટલે ફરતા હેડા છે, સોખી વાત છે. તમે ફરો, તમને કોઈ ના પાડે.
પણ હું કહું કહું બો ઘેર લાઈન પીતા હોય તો શું જોર આવે? રાવણામાં પીવું એવું જરૂર છે?
રાવણની વાત કેટલે જાય કે પોસ માણસો આપણને સારું લાગતું હોય તો બોલાવીને ઈકન જઈને ઈકન જઈને પીવાની તો સારું કે
હવે ખેતરમાં ડોડો નમાવો નહીં, પાછા કપાની વાત કરે.
શું બંધ થાય ને યાર. તારો છોકરો એક નંબરનો નફર છે, એ તો એ એનું જેમ તું નહીં કહેતો.
મારો છોકરો આ તો હું પાણી વાળો હરુ પાન નો આસુ તો ના પાડતો હતો કે કાકા ના દો, હું જઉં છું.
હે અલ્યા તાર મારા છોકરા તો મને છૂટ આલેલી છે કે કાકા તમે તારે જે ગામમાં જાવ હોય જેટલા ગામમાં જવું હોય અને જેટલા રાવણે કરો એટલા તમે તાર કરો, મારી ના નથી, મજૂરી હું કર્યો નથી પાતો હોત ને હવાર.
એ કેમ કહેતા ખબર છે?
હે
તમે રખડવા નાહી દો ને ચડી ચડી એ રખડવા નાહી જાય એટલે.
ઘેર કોઈ ચિંતા નહીં કે મારા કાકો બોલશે કે એવું કોઈ, સમજ્યા? બનાવે તમને.
આયા ભાઈ, અમે ના ઓળખા મારા છોકરાને.
હવે તમે શું ઓળખો? તમે ભાઈ ઘેર ઘેર એક મિનિટ રહો છો ઘેર, એમ કહું છું.
ઘેર અમે શું ના રહેતા, મારી વાત વાપર. પણ છોકરો કહું જાણે તારો અડકલા જેવો કપાસ જ આવે છે. કાળિયા, તું તો નાનો હતો ને એવો ને એવો જ રહ્યો તું બલાડા.
હોય તમે એવા ને એવા છો કે ચો સુધર્યા છો લગી રે.
સારું હવે વાળો પાણી હવે સોના મને
સારું વચ્ચે આટલી ઘણા ઊંચા આવી ગયા હોય અમાર કોઈ
ઊંધા પડો, ઊંચા જઈને જો જા
હો પડતા અમે. ચા મેલ પછી પીવું.
લા હવે હેજ હવે.
ના ના છોકરા, આ તો બે ટાઈમ પીવાનો. હમણાં પાણી પાસે રાતે મારે
આયા પણ અમે તો આયા છે કોક દાડે, અમને તો પીવા ગયો. લા લા એ બઘા.
કોણ? અરે મારે શું છે ખબર છે, પેલી ડાયાબિટીસની તકલીફ છે ને એટલે મોળી ચા દો, મોળી છે આ તો.
વાહ, અલ્યા મારે તો મારો તો હલાય.
અરે ભૂલી ગયો આજે હમણાં
ના, ગલી મેલી આજ મેં ગલી મેલી અમે.
હે એટલે મન તો કશું નથી થયું એમ કહું.
ડોક્ટરે છૂટ આલી ગલી પીવાની.
હે
હેડો તમે હેડતા હતા ને, હેડો
એટલે
આવજો
સારું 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 સારું, એ તો આવશો.
આવજો.
અરે અરે જબરજસ્ત છે, મને આજ મેણું માર્યું છે. કામ બન્યું કીધું ઉપરથી તે મને ચાય ના પાઈ. પણ હરી તને હોજ પડતે પડતે હું તને પાણી પીવા રાખું ને તો મને યાદ કરજે. પાણી પાણી તું નહીં પી ગઈ હોજ પડતે પડતે વરાય. અહીંયા ખ્યા કર. અલ્યા તું શું કાકાની વાત કરે છે? અલ્યા કાકા તો બે પાંચ માણસો વચ્ચે બેઠો
એટલે ભૂમતો કા મારી હું વાતો કરી? ઓ ભૂમતા કાકા, ઓ ભૂમતા કાકા, આ બાજુ આવો. હું વાતો કરો મારી કીધું.
બસ. હે
મારું નામ અભડ્યું તમારા ઓઠેથી મેં.
અલ્યા તારી શું યાર વાત કરું? જોજો આગળ લોહી આવ્યું છે. આવ્યું?
ના, લોહી તો ચોય નહીં દેખાતું.
અલ્યા એટલો જ બાકી રહ્યું છે, શું કરવાનું તાને? આ પેલો મારો છો હજી.
ચમ હું હતું તે શું થયું પણ?
આ તમે પેલા ના થાવ છો, મારે હાથે ચાકવું પડે.
હવે ફૂમતા કા તમે બસ.
અરે વાળી ના દુખાય યાર. અલ્યા હું પેલા પાયણા તારામાં જોતો તે ખરેખર તમારા વિશે કોઈ બોલતો તો ના, માન નથી કેવું.
કોણ? ઉભા રહો, ઉભા રહો. કોણ બોલતું તું?
અરે ઓવે અરે યાર તમારે ઝઘડો છેલો તમારે આગળ?
હરી મને બોલતો તો. ઝઘડો તો એક વાર નહીં, એમ તો 17 દોન નો થયો એને મારે તો.
અલ્યા એના વિશે કહેતો તો ખરેખર એવું એવું બોલે છે ને મારા જોડે પાથરો પડ્યો હતો. શું જોયું છે?
અલ્યા પથરો પડ્યો પડ્યો ફાટી ગયો. અહીંયા મારો જે હવે શબ્દ કાઢ્યો તો ખરેખર કે ખેગાર આમ ને ખેગાર મારાથી નથી કહેવાતું હવે બીજું કોઈ. ખરેખર શું કહું કહો,
હવે તમે કોક ના કહો, મને બધી ખબર પડી ગઈ. ઠેઠથી મને વાહે પડ્યો હીરો હરી.
ખરેખર મારે તો નથી વપરાતું.
તમારે જાવું તો જો ફૂમતા કાકા, હવે હું તાર એના જોડે જાઉં ને એની હરીની પથારી ફેરવી નાખું હું તાર.
અને
તમારે જવું તો જો તમે તાર. અને અત્યારમાં પોણી વળે ને કલાકનું છે પાણી, હું એના જોડે તરત જઉં હું.
કાનું આવે પાણી?
બલ્લુનું બલ્લુનું
આયા એ બલ્લુનું પાણી છે એ આ વાડિયાના ખેતરમાં તતા હેરો વાળીને બેઠો છે.
હરીવાળી હો ફૂમતા કાકા, તમે જો હવે.
સારું સારું, હું જઉં ભાઈ. અલ્યા મારો બેટો નતું ધાર્યું એવું થઈ ગયું મારું બેટું. કશો વાંધો નહીં. અને હરી હજુ મારે તારા આખા બધા તગાલા જોવાના છે. તને ચવા મારે છે ને ચવા પછાડે છે ખેગર, એ હું બધું જોયો હતું.
અરે જોઈ જો લે,
એટલે ખેગા કેમ ટોકા કરી રહ્યો? હું અલ્યા, હું ખેગા કે?
તે પોણી જમ વાળી પેલા મને કે તું પોણી જમ વાળ્યું તે મારો વારો હતો ને પોણી જમ વાળ્યું.
હા, એટલે મારે તો બલ્લુનો ફોન આવ્યો હતો કે હરીબા પાણી મારી દ્યો.
અલ્યા બલ્લુ એલા મને ફોન કર્યો તો તમે તૈયાર કરી દેજો ઢાળ્યો અને પોણી તમારે આવશે પેલું.
અલ્યા એને એમ કહેતો હતો કે ખેગાને કશું તૈયાર નહીં પડ્યું, ઈ કણ હમ કરેલું. એમ કે ઢાળીઓ ખોરવાનો પડ્યો, મારો કમ્પ્લીટ પડ્યું હતું, મેં વાળી દીધું.
તું ચમ દર વખત મને લડી ભાઈ,
એટલે ભાઈ હું નહીં નડ્યો, મારે હુકા તને નડવું પડે.
તાર મારી ચી ખબર નહીં, મેં તને જેટલી દોનનો માર્યો તો તું સુધરતો ચમ નહીં.
પહેલી વાત તો તે આજે હળાહળ જૂઠું બોલ્યું ને, હાલ હાલ પાછું લે,
જૂઠું બોલ્યો
તરત પાછું લે. આજે મારે દર ફેર મારી ખાઈ ખાઈને જોઈને
ચિયા દાળ માર ખાધી
તું તો ગામમાં આજે વાતો કરતો કે મેં હરીને માર્યો. હા, એટલે આખા ગામમાં આમ કૂતરો આમ ભહું તો વિચાર કરે કે આ હમણાં ન્યા હોય ન્યા કઈ હરી આવશે તો હમણાં અમે ચો દાહ, અને તું મારું નામ નહીં લે.
એમ નહીં. તું હાલ બંધ કર, પોણી માર વાળું હો, પોણી બંધ કરી દે તું, માર પોણી વાળો હે.
શું હવે તું તો નહીં બોર વાળો, હું તાર કેવું મનો સોનો મનો પટી જાય ને એટલે આવી જા પોણી જાય ન્યા કઈ.
હારું હેઠ, પોણીની વાત જવા દે. તું પેલા એક વાતનો જવાબ આલ મન કે ફૂમતા કાકા તું મને ગાળ્યો ચમ બોલતો હતો?
હા,
ગાળ્યો ચમ બોલતો હતો તું મન?
મેં ગાયલો બોલી તન?
હા,
એટલે મેં ગાયલો નહીં બોલી, ફૂમતા આગાને એ બધા મુઢાનું વાપરે તો લડી લડીને મરી જાય તું.
આટલું જુઠ્ઠું ના બોલ, બીવાઈ ગયો તો ઘેર જતો રહો શાંતિથી.
તને હું બીવાતો તો ખેગર આગોરા મારો કાળ ના જગાડ્યો તું.
આમ તો કૂતરા જેવું થઈ લે તું.
ખેગર હજી કહું મોની જાહો.
આટલું મહી નાખું, જોવાન છે મહી નાખું તને.
અલ્યા તું
અલ્યા એ
શું છે, શું છે લે હરીબા, શું છે?
હા
તમ લડાડા?
મફુજી, આ આર્યો ડફોડ પેલા બધા મોટા ફૂમતાડજી નું ઓબળી ઓબળી અને લડવા ઉડ્યો મારા હંગાત.
એટલે હું ચોય ઓનું વાપરતો નહીં.
અલ્યા એ, અલ્યા હા હા, વગાડી બેસો લ્યા. અલ્યા અલ્યા વગાડી બેહો લ્યા. એ નહોતું કરો.
ના મેલું આજ, ના મેલું.
એ હરીભા, એ લ્યા, એ હરીભા, પેલા કોગલા જેવી કર્યા વણા ધપો કે.
હા ના જો ના મેલું, તું કના હો મે આયો સી.
એ હરીભા, એ અલ્યા હો, હમણાં દામ સર છે તો પટી જાહો હમણાં. શું છે હરીભા, કેમ લડો છો?
તું બંધ થા લ્યા, ચોય ફૂમતો કા જૂઠું નહીં બોલતા, તું સાચું જ બોલતો છે, તું ઝેરીલો જ છું અમે.
આ ફૂમતો કાકા,
આ મોનમાં તૈયાર નહીં.
ફૂમતો કાકો ચોથી આયા વચમાં?
આ વાને ફૂમતાડજી જઈને કોઈ કીધું હશે ને આ તરત ઓબળી ઉડ્યો લડવા તરત.
અલ્યા ફૂમતા કાકાનું, અલ્યા એ ઓભળ, અલ્યા અરે મારી નાખા ડોહાને હમણાં હમણાં હુકારા જેવી યોળ કરીને ઠું મેલે. એ હરીભા વાનમાં, અલ્યા ફૂમતા કાકાની વાડીએ સડીને લડશો ને, ફૂમતા કાકા તો કઈક રાવણા ઊંધા નખાય.
આયો આયો. આ મફુજી, હું નહીં કોઈથી નહીં બગાડતો. મેં એક દોન પેલા બે મર્ડર કરી નાખે ને એને ચડે હું કોઈ નડતો નહીં, પણ આ કરમનો ભટકેલો મારા અંગર લડવા ઉડ્યો આવે છે.
આ તારાથી મોશ મરતી ને તું બે મર્ડર કરી.
હરીભા સોના સોના મોના જે કરતા કરે તો લડવાનું પડી મેલો. આ તો વાપરો, આ હળકદમ ફૂમતો કાકો ભૂંજાર ડોપીને જતા રહ્યા છે.
હું તાને હીર્યું સમજાવવાનો કહું, પણ આ અકલનો દુશ્મન મોનવા તૈયાર નહીં.
એમ નહીં પોણી, તું પોણી મને લે, મારા વારો વાલ દે તું.
એટલે પોણી ને હમણાં તું પોણી તરતો હોય છે, જતો રહો હોય ને હજી તને કહું છું.
અલ્યા હા હા, અરે નહોતું કરે લ્યા, વગાડી બે ધરે રહેવા જો, બરોબર ધરો. મારા વર્ષે મારું મન રાખતા નહીં બરોબર. તણ હરીબાને યાદ તો યોળ જેવા કરીને ટમેલું.
એટલે મફુજી સોડાવ ને મોન મહી નાખ્યો. સોડાવ કહું છું, સોડાવ લ્યા ને મોન પટાઈ નાખ્યો.
એ હવે હું મારા રૂપે સોના મોના પર કે એકી જેડી ઊંધા કરી નાખ્યો હમણાં.
હા, હવે તમે આટલું મનથી કહો છો તો મોની જાઉં.
આ વાળે ઘણા છોડાવા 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 મળે, મૌન રાખતા નહીં. એટલે
આ તમારું મન રાખ્યું હોય જપી ગયો.
આ ઘર કે વગડો જોતા નહીં, ડાયરેક્ટ લડો છો, છોકરાના સંસ્કાર બગડાવો તો ભેળા છોકરાને તો બેહાડ્યો. તમે તો જિંદગી નહીં બેઠા તમારા ઘડિયામાં પણ.
મફુજી, હવે જવા દે જેથી.
અને તમે
જે થયું નહીં, પોણી તાર મને આલવું જ પડશે.
તમને આ તમે લડતા તાણે હોય ફૂમતો કાકો હોય ડોચા કરી કરીને જોતા હતા, ઓય ઊભી વાડે જોતા હતા.
હા એટલે મફુજી કહેવાય નહીં, ડોહાન હું વળે જાલી નોમણા નાખો.
એ મને ભાળી જાય એટલે પટ્ટી મારી છે, ઘેર નીકળી ગયા.
તમારે પહેલા કહેવાનું એ ડોહાન હું ભોડી મળી નાખો, વાયકન વાયકન અમારે ડુસા કોઈ મળી નાખો.
વાપરે હરીભા, આ તમારા બે વાઘના રાફડામાં ફૂમતો કાકો પૂંછડો તોણી જતા રહ્યા તમારા બે નહીં.
અલ્યા ફૂમતો મારા જોડે આયા હતા, એ તો એમ કહેતા કે હરીતના ગાળે બોલે.
જોજો મફુજી, આ ડોહે ચેટલા જઈને ડોભ્યું છે. મેં પેલા ફૂમતાડજી આ મારા જોડે બરાબર, અને એના દોઢે બધી વાતો કરતા મેં થોડી એની દોઢે કાપી તે રીસે બળી હેરતા થઈ ગયા.
ફૂમતો કાકા તમને પેલા મોટા વાહમાં પેલું રાવણું હતું ને, એ આ બધાને દોડાયા, ચેટલાને થુવરિયા કુદાડ્યા છે, તમને નહીં ખબર?
હા, પણ આ ડોહાન બીજું કોમ જ નહીં, લડાવે છે.
પણ તમે નહીં ઓળખતા, તમે સોના મના ધંધો કરો ને કે જેલમાં બેસી જા હોય કાં તો અને નહોતું કરી દા હોય કાં તો પટી જા હોય, શું કરશો?
હું નહીં ધીરવા દેતો જોડે જ.
વાપરે તમને પાછો હા સાડા છે, પેલો પંપ ઘેર ભૂલી જા તો ખડચિતરા જેવા થઈને પડ્યા રહો, પટી જાઓ.
હું મફુજી બધું ઓછું કરી નાખ્યું, પણ આ આવા ના આવા આવે એટલે મારે શું નહીં ચાલ્યો રહેતો કાળ.
વાપરો પણ જોગડ્યું છે કે બસ કામી અમારા જેવા છોડાવવા વાળા ના હોય. જો હડો પોણત કરો.
વાત સાચી. જા તું ઘેર જા ને પાણી હાર્યું હોય તું, હું તને કાલ ફોન કર્યો, તું વાળી દેજે.
હેડ ખેકર હેડ તું હેડ.
ભાઈ જા કાતરિયા ગાજાવાળું, ફેરથી હમણાં કોઈ સોડા વાળું નહીં મળે. હેટ હેટ હેટ.
હા, મારું SB HINDUSTANI. હા.